રાજકોટ જીલ્લાના ઉપલેટાના મામલતદારે સરકારી અનાજના જથ્થાને ગેરકાયદેસર રીતે લઈ જનારને પકડી પાડ્યો. સરકારી અનાજના જથ્થા સાથે એક વ્યક્તિને ઉપલેટા મામલતદારે પકડી પાડ્યો. ઉપલેટામાં રાશનનો માલ બારોબાર વેચાય તે પહેલા મામલતદાર નિખિલ મહેતાએ સપાટો બોલાવી દીધો. સરકારી પાવતી વગર લઈ જવામાં આવતો અનાજના જથ્થા સાથે એક વ્યક્તિને પકડી પાડતા ઉપલેટા મામલતદાર, કોનો હતો આ માલ, ક્યાંથી આવ્યો આ અનાજનો જથ્થો, કોની દુકાનનો માલ છે, ક્યાંથી લાવ્યા તેની આકરી પૂછતાછ હાથ ધરી છે. 50 કિલો વજનવાળા 21 કટ્ટા ચોખા, 35 કિલો ચોખાના બે કટ્ટા, આઈસીડીએસ યોજનામાં આપવામાં આવતા ચણાના 12 પેકેટ અને લોડિંગ વાહન સહિત કુલ રૂપિયા 1,11,010ના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને પકડી ઉપલેટા પોલીસને સોંપી દેવાયો છે.
ગઈકાલે અમે ઉપલેટા તાલુકા વિસ્તારમાં ફેરણીમાં હતા. એ દરમિયાન ઢોલકી ગામ પાસેથી હાઈવે ઉપરથી એક વાહન, જેના નંબર છે GJ 06 AV 3831, એમાં શંકાસ્પદ કંઈક જથ્થો ભરેલો હોય એવું અમોને લાગતા એ વાહનને અટકાવી તપાસ કરતાં એમાં ચોખાનો જથ્થો હતો, જેના બિલ કે પાવતી માંગતા કોઈ આધારો રજૂ કરી શકતા ન હતા અને જથ્થો ક્યાંથી લીધો એ પૂછપરછ કરતાં ખારચિયા ગામેથી ફેરી કરી અને લોકો પાસેથી ઉઘરાવેલો ચોખાનો જથ્થો હોય, આ જથ્થો પીડીએસ સિસ્ટમ એટલે કે સરકારશ્રીની જે મફત રાશન આપવાની યોજના છે એ પૈકીનો જણાતા આવા ચોખા કુલ 1120 કિલો અંદાજિત, જેની અંદાજિત બજાર કિંમત 30,240 તથા વાહનની કિંમત મળીને કુલ અંદાજે 1,11,000 રૂપિયાનો જથ્થો છે એ આપણે ગઈકાલે સીઝ કરેલ છે અને આગળની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને દરખાસ્ત મોકલેલ છે.
સાહેબ, બીજું ખાન ખનીજમાં તમે પકડી છે?
હા, આ કામગીરી બાદ અમે પુનઃ ફેરણીમાં હતા. એ દરમિયાન જામટીમડી ગામ નજીક એક ટ્રક નંબર GJ 10 TT 7142 કે જેમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ભરેલ હતો, એને અટકાવતા એની પાસે રોયલ્ટી પાસ પરમિટ માગતા તેમની પાસે કોઈ રોયલ્ટી પાસ પરમિટ ન હોય, ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા હોય, અંદાજે 20 ટન જેટલો બિલ્ડિંગ લાઇમસ્ટોન, જેની અંદાજિત બજાર કિંમત 1 લાખ તથા ટ્રકની અંદાજિત કિંમત 13 લાખ મળી કુલ 14 લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરી ભાયાવદર પોલીસ સ્ટેશને મુકાવી આગળની કાર્યવાહી માટે ભૂસ્તરશાસ્ત્રી શ્રી રાજકોટને જાણ કરેલ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.